નમસ્કાર મિત્રો, દક્ષિણ અમદાવાદમાં સોસર ખાતે સ્થિત આધારશીલ સ્કૂલનું સંપૂર્ણ સંચાલન સંભાળી શકે તેવા ઉચ્ચ લાયકાત, સ્વભાવ અને તૈયારી ધરાવતા બે યુવાન જોઈએ છે. લાયકાત અને જવાબદારી સંભાળવાની તૈયારી પ્રમાણેનું વાર્ષિક પેકેજ. રસ ધરાવતા યુવાનો નીચે આપેલા ઈમેલ એડ્રેસ પર પોતાનું સીવી અને અનુભવની વિગત મોકલી શકશે. ત્યારબાદ જોઈએ શ્રી સ્વામિનારાયણ એસપી વિદ્યાલય અને શ્રી સ્વામિનારાયણ એકેડમી સીબીએસઈમાં કમ્પ્યુટર શિક્ષક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં જરૂર છે. પ્રાથમિક અને માધ્યમિકમાં કમ્પ્યુટર શિક્ષકમાં B C A, M C A, M S C I T, B E કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગ્રાફિક ડિઝાઇનનું જ્ઞાન જરૂરી છે તથા અંગ્રેજી માધ્યમમાં B C A, M C A, M S C I T અને બીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ વીવીપી એન્જિનિયરિંગ કોલેજ રાજકોટની અંદર mechanical engineer, information technology, computer engineer, biotechnology, civil engineering, mathematics, English, physics અને કેમિસ્ટ્રીમાં પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ ખાલી પડેલી છે તથા સ્પોર્ટ ટીચરની એક જગ્યા ખાલી છે અને પ્રિન્સિપલની એક જગ્યા ખાલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે અહીં આપેલી વેબસાઇટ ઉપર અરજીનો નમૂનો ડાઉનલોડ કરી પોતાનું ફોર્મ ભરવાનું રહેશે.